મોટરસાયકલ પાર્ક કરીને નોકરીએ જતા નાગરિકોની ચોરાયેલી ઓગણીસ મોટરસાયકલ ચોરીના ગુનાને શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. VADODARA શહેરથી જિલ્લામાં આવેલ ઉદ્યોગો તેમજ કોર્પોરેટર કંપનીઓમાં નોકરી કરવા જતા નોકરિયાતો કેટલાક પિકઅપ જંકશન પર પોતાના વાહનો પાર્ક કરતા હોય છે. અમિતનગર સર્કલ, એરપોર્ટ સર્કલ, કપુરાઈ ચોકડી, આજવા ચોકડી જેવા અનેક સ્થળે ટુ વ્હીલર વાહન પાર્ક કરીને તેઓ નોકરીએ જવા માટે બસનો ઉપયોગ કરતા હોય છે. આખો દિવસ પડી રહેતી મોટરસાયકલ સાંજે તેઓ નોકરીએથી પરત આવીને ઘરે લઈ જતા હોય છે. આવા સમયે વાહન ચોરી કરવા માટે ટેવાયેલા તત્વો લઈને બિનવારસી પડેલી મોટરસાયકલ ચોરી કરવાની તક મળી જાય છે. VADODARA ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે અજબડી મિલ પાસે નીતેશ કચુભાઈ ડામોર તેમજ ઈશ્વરલાલ રામચંદ્ર કટારા એમ બે વ્યક્તિઓ ચોરીની મોટરસાયકલ લઈને પસાર થનાર છે. જે બાતમીને આધારે પોલીસે વોચ ગોઠવીને બંનેને રોકીને પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન તેઓ મોટરસાયકલની માલિકીના દસ્તાવેજો પોલીસને રજૂ કરી શક્યા ન હતા. પોલીસ તપાસમાં ગોળ ગોળ જવાબ આપતા બંને મોટરસાયકલ ચાલકોની પોલીસે અટકાયત કરી ઘનિષ્ઠ પૂછપરછ શરૂ કરી હતી. આ દરમિયાન તેઓએ શહેરમાં થઈ રહેલી વાહન ચોરી પૈકી કુલ ઓગણીસ જેટલી મોટરસાયકલો ચોરી કરીને રાજસ્થાન મોકલી આપી હોવાની કબૂલાત કરી હતી. બંને ચોર તત્વો શહેરના જાંબુઆ, કપુરાઈ, ગોલ્ડન ચોકડી, વાઘોડિયા, વરણામા તેમજ એલએન્ડટી સર્કલ નજીક વોચમાં બેસતા હતા. શહેરના ગુરુકુલ ચાર રસ્તા, માણેક પાર્ક, ખોડિયારનગર, હરણી એરપોર્ટ સર્કલના ચાર રસ્તા ઉપર નોકરીએ જતા નાગરિકો દ્વારા પાર્ક કરવામાં આવતી મોટરસાયકલ તેમજ હાલોલ ખાતેથી કંપનીઓ પાસેથી મોટરસાયકલની ચોરી કરી હોવાની તેઓએ કબૂલાત કરી હતી. આ ચોરી કરેલી મોટરસાયકલ રાજસ્થાન ખાતે લઈ જઈને રાજસ્થાનના જુદા જુદા લોકોને મોટરસાયકલો મામૂલી કિંમતે વેચી દેતા હોવાની કબૂલાત કરતા પોલીસે તમામ મોટરસાયકલ રિકવર કરવાની તજવીજ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓ પાસેથી શહેરના વિવિધ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરાયેલી ઓગણીસ જેટલી મોટરસાયકલો રાજસ્થાન ખાતેથી રિકવર કરીને બંને બાઇક ચોર ગઠિયાઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.